નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શું તમે નાની ઉંમરમાં ગોઠણના દુખાવાથી કંટાળી ગયા છો? ઘૂંટણમાં એટલો બધો દુખાવો થાય છે કે રાત્રે આપણે સૂઈ જઈએ, બીજા દિવસે સવારે ઉઠીએ, પથારીમાંથી પહેલો પગ મૂકીએ તો એટલો બધો દુખાવો થાય છે, એના માટે દવા લેવી પડે. હવે દવાની અસર જ્યાં સુધી માની લો કે અત્યારે દવા લીધી, દવાની અસર પૂરી થાય, પાછો દુખાવો ચાલુ થઈ જાય. તો આજના વિડીયોમાં એક બેસ્ટ હોમ રેમેડી તમારા માટે મિત્રો લઈને આવ્યો છું કે એક પેસ્ટ તમારે બનાવવાની છે. હવે એ પેસ્ટ તમારે પંદર દિવસનો સાહેબ ચેલેન્જ છે, એક પણ દિવસનો ગેપ પાડ્યા વગર આ પેસ્ટ તમારે ઘરે બનાવવાની છે. અને જે પણ જગ્યાએ ગોઠણમાં માની લો કે આ ગોઠણમાં દુખાવો થતો હોય તો એ જગ્યાએ આ પેસ્ટ તમારે લગાવવાની અને બરોબર આ રીતે તમારે પાંચ મિનિટ સુધી તમારે બંને પગના ઘૂંટણમાં લગાવીને માલિશ કરવાની છે. ઉપર કપડું તમારે લગાવી દેવાનું છે. રાત્રે સુતા પહેલા આ તમારે આ પેસ્ટ લગાવવાની છે પંદર દિવસ સુધી. પંદર દિવસમાં ધીમે ધીમે આ જે પેસ્ટ સાહેબ જે તમે લગાવો છો ને એનાથી તમારો જે દુખાવો છે એ એબ્ઝોર્બ થઈ જશે. અને સાથે સાથે વિડીયોના અંતમાં એક તમને ટિપ્સ પણ આપવાનો છું, તો એના માટે પૂરો વીડિયો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા જ અવનવા વીડિયો જો આ હેલ્થના સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, હવે ઉપાયમાં કઈ કઈ વસ્તુ જોઈશે અને કઈ રીતે પેસ્ટ બનાવવાની છે એ હવે વિડીયોમાં જોઈએ. તો નંબર ફર્સ્ટ એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે છે ટર્મરિક, જેને આપણે ગુજરાતીમાં આપણે હળદર તરીકે ઓળખીએ છીએ. તો એક ચમચી સૌપ્રથમ તો તમારા નાનો બાઉલ એટલે કે નાની તમારા વાટકી તમારે લઈ લેવાની, તેની અંદર એક ચમચી તમારા ટર્મરિક એટલે કે હળદર તમારા આની અંદર તમારે એડ કરી દેવાની છે. એક ચમચી તમારે ક્વોન્ટિટી તમારે લેવાની છે. ત્યારબાદ નંબર સેકન્ડ એટલે કે બીજા નંબર પર આવે છે એ છે દેશી લાલ ગોળ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દેશી ગોળના પાછા બે પ્રકાર આવે, એક સફેદ ગોળ પણ આવે છે અને દેશી થોડો લાલાશ પડતા કલરનો આવે છે, જે તમને સાઈડમાં તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે. તો તમારા નાનું ઢેફું એકાદ ઇંચનું જે હોય એ તમારે નાનું ઢેફું દેશી લાલ ગોળનું તમારે લેવાનું છે અને બરોબર તમારા ખલની અંદર તમારે વાટી દેવાનો, જેથી એ ગોળનું ઢેફું એ તૂટી જાય અને આસાનીથી મિત્રો જે પેસ્ટ બનાવવામાં તમને મદદરૂપ થઈ જાય. એટલે કે સૌપ્રથમ તો તમે વાટકીમાં એક ચમચી હળદર લીધી, ત્યારબાદ તમે એકાદ ઇંચ જેટલો જે તમે ટુકડો લીધો છે ને દેશી લાલ ગોળનો, એને વાટીલું વાટીને નાનો નાનો પીસ થઈ જાય ત્યારબાદ તમારે આની અંદર તમારે એડ કરી દેવાનો. નંબર થર્ડ એટલે કે ત્રીજા નંબર પર મિત્રો આવે છે એ છે ખાવાનો ચૂનો. કોઈ પણ પાન ગલ્લાવાળાની તમે દુકાને જશો તો તમને આસાનીથી આ ખાવાનો ચૂનો તમને ટોટીમાં આવે છે, માત્ર બે થી ત્રણ રૂપિયામાં પાંચ રૂપિયામાં તમને આસાનીથી મળી જશે. તો તમારે લઈ આવવાનો છે. અને એક ચમચીનો ચોથો ભાગ, જી હા મિત્રો, ક્વોન્ટિટી તમારે આમાં ખાસ તમારે ધ્યાન રાખવાની છે કે એક ચમચી જે એક ટેબલ સ્પૂન હોય એક ચમચીનો ચોથો ભાગ તમારે ચૂનો લેવાનો અને એ તમારે આ વાટકીમાં તમારે એડ કરી દેવાનો. અને એટ લાસ્ટમાં આવે છે એ છે આદુ. એક ઇંચ જેટલો તમારે આદુનો ટુકડો લેવાનો છે, બરોબર તમારે વાટી નાખવાનો છે અને વાટી દો ને ત્યારબાદ તમારે ઉપર ગળણી રાખવાની અને દબાઈ દેવાનું, એટલે કે આદુનો રસ તમારો નીકળી જશે. એટલે કે આમાં એક ચમચી તમારે આદુનો રસ એડ કરવાનો છે અને થોડા ઘણા અમાઉન્ટમાં તમારે પાણી એડ કરવાનું છે, અડધી ચમચી જેટલું. વધારે પડતા પ્રમાણમાં તમે પાણી એડ કરશો તો પેસ્ટ જે બનાવવાની છે એ થીક એટલે કે જાડી બનાવવાની છે, પરંતુ પાણી વધારે પ્રમાણમાં તમે એડ કરશો તો પેસ્ટ એકદમ પાતળી બની જશે અને આખો ઉપાય ફેલ થઈ શકે છે મિત્રો. એટલે કે તમારે પાણી તમારે નોર્મલી તમારે નાખવાનું. ચારે ચાર વસ્તુ ફટાફટ તમારે રિપીટ કરી દઉં કે કઈ કઈ વસ્તુ જોઈશે. તો પહેલા નંબર પર જોઈશે ટર્મરિક એટલે કે હળદર તમારે જોઈશે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર મેં તમને કીધું એ દેશી લાલ ગોળ છે. ત્રીજા નંબર પર કીધું કે ખાવાનો ચૂનો કોઈ પણ પાન ગલ્લાવાળાની દુકાને મળી જશે એ. અને મિત્રો ચોથા નંબર પર કીધું એ છે આદુ, જિંજર. આ ચાર વસ્તુની જરૂર પડશે. થોડા ઘણા પ્રમાણમાં પાણી નાખી દેવાનું અને બરોબર તમારે આ પેસ્ટને એટલી બધી હલાવવાની, એટલી બધી હલાવવાની કે પ્રોપર ચારે ચાર વસ્તુ એકબીજામાં ભળી જાય, એકબીજામાં મિશ્રણ પ્રોપર થઈ જાય. આ થઈ ગઈ તમારી દેશી દવા રેડી. હવે રાત્રે સૂતા પહેલા તમારે શું કરવાનું છે કે માની લો કે આ મારો ઘૂંટણ છે અને ઘૂંટણમાં જ્યાં દુખાવો થતો હોય તો એ જગ્યાએ આ જે પેસ્ટ બની ગઈ એ તમારે આ રીતે એપ્લાય કરવાની છે, એટલે કે લગાવવાની છે. અને રાઉન્ડ મોશનમાં પાંચ મિનિટ સુધી બંને ઘૂંટણમાં, બંને પગના જે બંને ઘૂંટણ હોય એમાં તમારે આ રીતે લગાવીને બરોબર આ રીતે તમારે માલિશ પાંચ મિનિટ સુધી કરવાની છે. અને તમારા ઘરે કોઈ પણ જે રૂમાલ હોય, કપડું હોય એ તમારે આ રીતે તમારે બાંધી દેવાનું, જેથી કરીને તમારા બેડ ઉપર જે તમારા પથારીમાં સુવો તો એ બગડે નહીં. અને આ પ્રયોગ મેં કીધું તમને, જે આ તમને પેસ્ટ બતાવી એ એક પણ દિવસનો સાહેબ ગેપ પાડ્યા વગર પંદર દિવસ સુધી કોન્સ્ટન્ટ તમારે લગાવવાનું છે. ઘણા લોકો ઉંમરવાળા હોય, એના વધારે તકલીફ હોય ઘૂંટણમાં દુખાવાની, તો તમારા જોડે જો સમય હોય તો દિવસમાં બે વખત પણ તમે લગાવી શકો છો. દિવસમાં તમે આ પેસ્ટ લગાવો તો એકાદ કલાક સુધી તમારે રહેવા દેવાની. બપોરે કદાચ તમે ઘરે રહેતા ઉંમરવાળા વ્યક્તિ હોય, જે આપણા દાદાજી દાદા એને દુખાવો થતો હોય તો એમને તમારે બે વખત પણ મિત્રો લગાવી શકો છો. બાકી એક વખત પણ તમે લગાવો છો ને પંદર દિવસ સુધી કોન્સ્ટન્ટ, તો જે પણ ઇન્ફ્લામેશન હશે, જે તમારા ઘૂંટણમાં સોજો હશે, જે દુખાવો હશે એ ધીમે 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 શોષાઈ જશે અને ધીમે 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 તમારો જે ગોઠણના દુખાવાથી સાહેબ કંટાળી ગયા હોય, દવા વગર જો તમને આરામ ના પડતો હોય ને તો આ ઉપાય તમે અચૂકથી કરી જોજો. અને વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને એવું કીધું હતું કે અંતમાં એક ટિપ્સ આપવાનો છું, તો એ છે કેલ્શિયમનો ખજાનો. ઘણા લોકોને ભાઈ બોડીમાં કેલ્શિયમની ડેફિશિયન્સી એટલે કે કેલ્શિયમનું ઇન્ટેક જે ડેલી હોવું જોઈએ એ હોતું નથી, જેના કારણે નાની ઉંમરમાં, અત્યારે પચીસની ઉંમરમાં ઘણા લોકોને ભાઈ હાડકામાં કટકટ બોલતું હોય, ગોઠણમાં, કમરમાં અને સાંધાઓમાં દુખાવાની સમસ્યા મિત્રો અત્યારે પચીસની ઉંમરમાં પણ ઘણા લોકોને જોવા મળતી હોય. શેના કારણે કે કેલ્શિયમનો ઇન્ટેક ઓછો થઈ જાય, કેલ્શિયમ જેટલું બોડીમાં જવું જોઈએ એટલું જાય નહીં. તો મિત્રો કેલ્શિયમ યુક્ત આહારનું તમારે ડેલી તમારે સેવન કરવાનું છે. અને કેલ્શિયમનો જેને ખજાનો માનવામાં આવે છે એ છે મખાના.
મખાના કોઈ પણ તમે કરિયાણાની દુકાને જશો, કોઈ મોલમાં જશો, ઓનલાઈન પણ તમને આસાનીથી મિત્રો મળી જશે. તો તમારા મખાના લઈ આવવાના છે. મખાનાને દૂધમાં મિક્સ કરીને તમે ખીર બનાવીને ખાઈ શકો છો. મમરાના સ્વરૂપે તમે એને વઘારીને ઘીમાં તમારે થોડું મીઠું મરચું નાખીને તમારે થોડા ફ્રાય કરી દેવાના, તેલમાં નહીં કરવાના, ઘીમાં તમારે વઘારવાના. ફ્રાય કરીને કોઈ પણ સ્વરૂપે મિત્રો તમે ખાઈ શકો છો. એનો કેલ્શિયમનો ખજાનો માનવામાં આવે છે. સાથે સાથે આ ગોઠણમાં દુખાવો થતો હોય ને તો તમારે ડેલીના બે અખરોટ આવે છે, એ તમારે આખા અખરોટ તમારે લાવવાના છે, બરોબર? તમારે તોડી નાખવાના અને સવારે નરણા કોઠે અખરોટનું સેવન કરવાનું, જેના કારણે જેવી રીતે આપણા દરવાજા બારી બારણામાં કીચુડ કીચુડ અવાજ આવે, થોડા થોડા સમય સમયે આપણે એને ઓઇલિંગ કરવું જોઈએ, નહીં તો પછી એમાં ઘસારો થાય અને કીચુડ કીચુડ અવાજ આવે. તો તેવી જ રીતે મિત્રો આપણા બોડીનું અંદરનું ઘૂંટણમાં જે સાઇનોવિયલ, જે હાથ પગના જે જોઈન્ટ એમાં સાઇનોવિયલ ફ્લુઇડ ઓછું થઈ ગયું હોય તો એ પણ મિત્રો આનાથી એનું પણ લેવલ સારું એવું થઈ જશે. એટલે કે અખરોટનું સેવન કરવાનું છે, સાથે સાથે મખાનાનું સેવન કરવાનું છે. એના એના સિવાય પણ તમે યુટ્યુબ પર, ગૂગલ પર તમે સર્ચ કરશો ને કેલ્શિયમયુક્ત આહાર, તો તમને ઘણા બધા ઓપ્શન પણ મળી જશે. એટલે કે તમારે કેલ્શિયમયુક્ત આહારનું સેવન કરવાનું છે અને સાથે સાથે ઉપાય જે બતાવ્યો ને એ ઉપાય તમે આજથી ચાલુ કરી દેજો. પંદર દિવસમાં સાહેબ તમને કેવું રિઝલ્ટ મળે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જણાવજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, આ તમને ઉપાય તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.